ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. પછી તમારી 30 વર્ષની ઉંમર છે તો તમારે ક્યાંય સગાઈ, લગ્ન કે એવું તમારે અગાઉ થયેલું છે કંઈ?
ના ના.
અચ્છા, સમજાઈ ગયું. એટલે કાંઈ થયું નહીં, વાત બાત ચાલી હતી એવું કાંઈ બન્યું હતું કે નહીં?
સંબંધની વાતો થયેલી પણ નક્કી કઈ એક જગ્યાએ નહીં થયેલું.
શું પ્રોબ્લેમ શું આવતો હતો?
પ્રોબ્લેમમાં એક જગ્યાએ આપણને નતું અનુકૂળ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હાલો સર, આપણે હમણાં 5-10 મિનિટ પહેલા ફોન કર્યો તો મારા પપ્પાએ પેલો ફોટા ને એવું મોકલાવાનું કીધું, કઈ આ નંબર ઉપર જ વોટ્સઅપમાં મોકલાવાના?
જી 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 જી.
અને ખાલી ફોટા એક.
તમે વાતચીત કરો એનું રેકોર્ડિંગ થશે અને એ આપણે મૂકવું પડશે ઓડિયોની અંદર.
એટલે અત્યારે આ વાતચીતનું કે
તમે એગ્રી હો કે આપણે મૂકવું છે, પછી આપણે વાત ચાલુ થાય, એ સીધું રેકોર્ડિંગ આવે.
આ તો ફોટા આ નંબર ઉપર મોકલી દો ને પછી.
પછી વાત કરવી પડે મારી સાથે. હું કાંઈ જે પ્રશ્ન પૂછું એનો તમારે જવાબ આપવો પડે, એનું આપણે રેકોર્ડિંગ થાય. તમે વાત કરશો, પપ્પા વાત કરશે?
ના ના, વાત તો હું જ કરું.
બરાબર છે, બરાબર છે. મૂકવું છે ને આપણે ચેનલ ઉપર?
હા, એટલે આ યુટ્યુબમાં મૂકવાનું?
યુટ્યુબમાં આવે. મૂકવું છે ને?
હા હા, વાંધો નહીં, હું તમને ફોટા મોકલું અને 10 મિનિટમાં કરું ફોન.
તો અત્યારે વાત કરી લે, હું વાંધો?
હા તો વાંધો નહીં, મેકું હેડો.
હલો.
હા હા, વાંધો નહીં, હું ફોટા મોકલી દઉં ને પેલા.
પેલા ફોટા મોકલવાની જરૂર નથી, પેલા મારી સાથે વાત કરી લ્યો, પછી તમે ફોટા મોકલો ચાલે.
હા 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 હા, તો વાંધો નહીં.
બરાબર ને? શું નામ છે તમારું?
મારું નામ બિપિન.
અચ્છા, પપ્પાનું નામ બોલો છે આખે આખું.
વાતરોડિયા પટેલ બિપિનભાઈ હરજીભાઈ.
હરજીભાઈ.
એટલે આમાં હે ને મારું નામ મને બોલાવે ખાલી બિપિન તરીકે ઓળખો હોય.
બરાબર.
અને સાચું નામ સર્ટિફિકેટમાં ને એમાં બધે બળદેવ હોય.
તમે જે નામ આપો એ હું લખું આમાં અત્યારે.
હા, વાત પટેલ બળદેવભાઈ હરજીભાઈ.
અચ્છા, બળદેવભાઈ હરજીભાઈ પટેલ.
હરજીભાઈ.
ક્યાં પટેલ છો તમે?
કડવા પટેલ.
અચ્છા, કેટલી ઉંમર છે તમારી?
ઉંમર 30મું.
30 વર્ષ. શું કામકાજ શું કરો છો?
કામકાજ ખેતીનું અને ગેરેજનું, ફોર વ્હીલર.
કઈ ગેરેજ કઈ છે?
ગેરેજ અહીં વિરમગામ પોપટ ચોકડી.
હા હા. કઈ શેની garage? Four wheel, two wheel?
Four wheel.
અચ્છા, ફોર વ્હીલ ગેરેજ છે અને હારવાર ખેતી પણ કરો છો.
હમ. હમ.
બરાબર છે. ગામ કયું તમારું?
ગામ ભોજવા.
ભોજવા.
હમ.
જિલ્લો, તાલુકો?
તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ.
અચ્છા, ગામ, જિલ્લો અમદાવાદ. બરાબર છે. જમીન કેટલી છે તમારે?
જમીન 20 વીઘા.
અચ્છા, તમારી પોતાની કે તમે ભાઈ?
પોતાની.
બરાબર.
ના ના, પોતાની.
કેટલા ભાઈઓ, કેટલા તમે?
ભાઈ એક જ હું.
અચ્છા, એક જ ભાઈ છો એટલે 20 વીઘા તમારી જ છે, બરાબર ને?
હમ. હમ.
બેનો કેટલા તમારે?
બેનો બે.
અચ્છા, બે બેનો. સાસરે વયા ગયા છે બેનો?
હવ, બંને બેનના લગ્ન થઈ ગયેલા.
બરાબર છે. તમે બેનોથી નાના મોટા?
નાનો.
અચ્છા, બેનોથી નાના.
હમ.
બરાબર છે. પછી આ જે ખેતી છે એ કોણ તમે કરો છો, પપ્પા કરે છે, કોણ કરે છે ખેતી?
હું જ.
અચ્છા, તમે જ ખેતી કરો છો.
હમ.
બરાબર છે, બરાબર છે. આ જે ખેતી કરો છો તો એમાં પાક કેટલા લ્યો છો, મોસમ કેટલી લ્યો છો તમે?
આવક કેટલી આવે?
મોસમ કેટલી? એક મોસમ લ્યો, બે મોસમ લ્યો, કેટલી લ્યો છો?
હવે એમાં વરસાદ ઉપર આધાર રહે. ચોમાસું ખેતી એ થાય અને શિયાળુ થાય.
જી જી જી. એટલે બંને બે કરો છો તમે?
હા, બે બે.
બરાબર છે. આ બેની આવક કેટલી થતી હશે?
આવક 6 એક લાખ રૂપિયા.
કેટલા કીધા?
6 લાખ.
અચ્છા, 6 લાખની આવક થાય તમારે.
હમ.
બરાબર છે. પછી તમે જે આ ગેરેજનું કરો છો એમની આવક કેટલી ગણાય મહિને?
એની આવકમાં મહિને 15 એક હજાર રૂપિયા.
અચ્છા, 15,000 જેવી એની આવક થાય.
હમ. એટલે હું સાઈડમાં કરું છું ગેરેજનું.
હા જી, સમજી ગયો આખી વાત. તમે ખેતી કરતા કરતા તમે ગેરેજનું પણ કરો છો, આપણે સમજી છીએ.
હમ. હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારું જે ગામ ભોજવા છે ત્યાં મકાન ઘરના જ છે તમારે?
હા, ગામમાં ખરા.
બરાબર છે. કેટલા રૂમ વાળા છે?
અહીંયા એક રૂમ અને બાર ઓસરી ને ખુલ્લી જગ્યા ઘણી છે.
બરાબર છે, બરાબર. રૂમ અને ઓસરી અને ખુલ્લી જગ્યા.
હમ. એટલે ઈ ગામમાં રહ્યા ઈ જૂનવાણી મકાન હે, કાચા.
બરાબર છે, બરાબર. હમ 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 હમ. પછી બીજે ક્યાંય છે?
અત્યારે હાલ, હા, અત્યારે હાલ હું રહેવાનું અહીંયા આગળ મારે પોપટ ચોકડી વિરમગામથી.
બરાબર છે,
વિરમગામથી 1.5 કિલોમીટર વૃંદાવન સોસાયટીમાં.
બરાબર છે, બરાબર છે.
અને સોસાયટીની અંદર અત્યારે હાલ રહું છું ભાડે હું.
હમ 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 હમ.
અને જે સોસાયટીમાં રહું ને અહીંયા આગળ મારે સોસાયટીમાં પ્લોટ છે,
હે,
એમાં મકાનનું કામ ચાલુ કરવાનું હોય.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે હાલ તમે જ્યાં કામ કરો છો ત્યાં ભાડે રહ્યો છો અને ગામડે મકાન છે, અને જ્યાં અત્યારે તમે ભાડે રહ્યો છો ત્યાં મકાન પણ પ્લોટ પણ છે, ત્યાં મકાન તમારે બનાવવાના છે.
હમ. હા, પ્લોટ છે, હા, બનાવવાના છે.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
પછી તમે કેટલું ભણ્યા છો, કેટલું?
ભણવામાં 11 પાસ પ્લસ ITI.
એમ, બરાબર છે. ITI પણ કર્યું છે.
હમ.
સમજાઈ ગયું, બરાબર છે. પછી તમારા જે પપ્પા છે એ શું કામ કરે છે?
ઈ હતા નિવૃત્ત જ.
અચ્છા અચ્છા, એ કાંઈ નથી કરતા.
ના.
બરાબર છે. મમ્મી ને પપ્પા બંને હયાત છે અત્યારે?
હા, બે.
હમ, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારો મોબાઈલ નંબર બોલો જી.
95588
95
360 95588
95588
36056.
36056.
56.
બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારી 30 વર્ષની ઉંમર છે તો તમારે ક્યાંય સગાઈ, લગ્ન કે એવું તમારે અગાઉ થયેલું છે કંઈ?
ના ના.
અચ્છા, સમજાઈ ગયું. એટલે કાંઈ થયું નહીં, વાત બાત ચાલી હતી એવું કાંઈ બન્યું હતું કે નહીં?
સંબંધની વાતો થયેલી પણ નક્કી કઈ એક જગ્યાએ નહીં થયેલું.
શું પ્રોબ્લેમ શું આવતો હતો?
પ્રોબ્લેમમાં એક જગ્યાએ આપણને નતું અનુકૂળ અને એક જગ્યાએ સામેવાળા નતું અનુકૂળ.
એવું છે. આપણને શું પ્રોબ્લેમ થયો?
આપણને છોકરી વાળા એવું કહેતા હતા કે ભાઈ અમારે છોકરી ખેતીનું કામ ને એવું ના કરે.
એવું છે. તો તમારે ક્યાં ખેતી કરાવી હતી?
હમ.
કે ખેતી મારે
ખેતીનું કામ નહીં કરવાનું, પણ હવે એમને ઈ ઉતરવું જોઈએ ને.
<laughs> હા, ખેતી તો અત્યારે માણસો, ખેતી તો એમ કે માણસો રાખીને જ કરવાની, તમારી દીકરીને ક્યાં ખેતી કરવાની છે?
ખેતી તો આપણે નહીં જ કરાવવાની. હા હા.
હા, એ તો છે, સમજાઈ ગયું. આમ તો જમીન તો માગતા હોય કે ભાઈ જમીન કેટલી છે, <laughs> એમ નહીં, નકર પટેલ લોકોમાં ભલે કારખાના હોય, બધુંય કામ કરતા હોય, પણ છતાંય પૂછે કે જમીન કેટલી છે.
જમીન જોવે પણ ખેતી નહીં કરાવી એમ. હા. રહેતા અમદાવાદ ન હોય તો પૂછે કે જમીન પેલા કેટલી ગામડે.
<laughs> નકર દીકરી કઈ ખેતી કરવાની નથી, પણ છતાંય ખેતીની માંગ ખરી એમ.
નહીં કરવાની. હા.
બરાબર ને? કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હમ. હમ.
અને તમે પટેલ સમાજમાંથી છો, કડવા પાટીદાર છો, તો તમારે તમારા જ સમાજમાં જોઈએ છે કે કોઈ પણ બીજા સમાજ હોય તો, કોઈ પણ બીજા સમાજ હોય તો તમને હાલે?
ના, આપડે પટેલમાં જ.
અચ્છા અચ્છા, આપણે પટેલમાં જ કરવું છે.
પટેલમાં કડવા પટેલ, લેવા પટેલ બે ચાલે.
અચ્છા અચ્છા અચ્છા, કડવા અથવા લેવા બંનેમાં ચાલશે તમારે, બરાબર છે?
હમ.
પણ કરવું છે પટેલમાં જ, બરાબર છે.
હા. હા.
ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ ગૂગલથી કે એમ પૈસાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં, કોઈને પૈસા દેતા નહીં, બરાબર છે?
હમ. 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 હમ.
હા, અને ઘણી વખત આવું બને છે કે કોઈ છૂટાછેડાવાળું પાત્ર હોય છે, કે સગાઈ થઈ હોય અને છૂટું થઈ ગયું હોય, ઘણી વખત એક વર્ષ બેન રહ્યા હોય અને છૂટું થઈ ગયું હોય.
હમ. હમ. હમ.
ઘણા એવા બેન પણ હોય છે કે વર્ષ દિવસ 2 વર્ષ ઘર સંસાર ચાલ્યો હોય અને એના હસબન્ડ ગુજરી ગયા હોય. એવું કોઈ પાત્ર હોય છૂટાછેડા થયેલું કે અથવા વિધવા પાત્ર, એવું કોઈ તમારે હાલે કે ન હાલે?
હમ. હમ. ઈ ચાલે, સંતાન વગરનું હોવું જોઈએ.
બરાબર છે. અચ્છા અચ્છા, એને સંતાન ન હોવા જોઈએ એવું પાત્ર તમને ચાલે, કારણ કે તમે કુંવારા જ છો, બરાબર છે, એના હિસાબે.
હા. હા.
બરાબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું. બરાબર?
વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા.
હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.